અંકલેશ્વર નિલેશ ચોકડી બ્રિજ નીચે મહાકાય મશીનરી લઈ જતું ટ્રેલર બ્રિજ જોડે ભટકાયું હતું. બ્રિજ નીચે ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાના પગલે ટ્રાફિક પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ સ્થળ પર દોડી આવી ભારે જહેમતે ગાડી રિવર્સ કરાવી બહાર કાઢ્યું હતું.
અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર જૂના નેશનલ હાઈવે 8 પ્રતિન ચોકડી અને જીઆઈડીસીને જોડતો પ્રતિન ઓવરબ્રિજ નીચે નિલેશ ચોકડી પર 5 વર્ષ બાદ પુનઃ મહાકાય મશીનરી લઈ જતા ટ્રેલર ભટકાયું હોવાની ઘટના સામે આવી છે. મહારાષ્ટ્રના પુનાથી અમદાવાદ તરફ મહાકાય મશીનરી સ્ટ્રક્ચર ટ્રેલર પર લોડ કરી લઈ જવામાં આવી રહ્યું હતું, જે વાલિયા ચોકડી ઓવરબ્રિજ ઉતર્યા બાદ નિલેશ ચોકડી પર પહોંચતા જ બ્રિજ નીચેથી બહાર કાઢવા જતા મશીનરી બ્રિજ જોડે ટકરાઈને ફસાઈ ગઈ હતી. ટ્રેલર ચાલકે ગાડી ત્યાં જ થંભાવી દીધી હતી, જેને લઈ ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ જિલ્લા traffic police, National Highway Authority of India સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ટ્રેલરને રિવર્સ કરી બહાર કાઢ્યું હતું અને રોડ સાઇડ કરી પોલીસે ટ્રાફિક જામ હળવો કરી વાહન વ્યવહારને પૂર્વવત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે 5 વર્ષ પૂર્વે બ્રિજ જોડે એક જ વર્ષમાં બે વાર મહાકાય મશીનરી લઈ જતા વાહનો ભટકાતા બ્રિજ ક્ષતિગ્રસ્ત બનતા બંધ કરવો પડ્યો હતો અને 6 મહિના ઉપરાંત બંધ રહ્યા બાદ તેને રિપેર કરી ચાલુ કર્યો હતો. જે વખતે જ વાહનો મશીનરીની હાઇટના આધારે રોડ લેવલ નીચું કરી તેમજ બ્રિજનું સ્ટ્રક્ચર થોડું ઊંચું કરવામાં આવ્યું હતું. હાઈવે ઓથોરિટી દ્વારા જાયન્ટ મશીનરી લઈ જતા વાહનોની હાઇટ તેમજ ક્ષમતા મુજબ તેને પસાર કરવા ટીમ સાથે રાખી જોખમી સ્થળો પસાર કરતા હોય છે. ત્યારે આજરોજ ભટકાયેલ વાહન સાથે કોઈ પાયલોટિંગ ગાડી જોવા ન મળી હતી.